નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની નવસારીમાં શંકાસ્પદ લાશ મળી. નવસારીના ઓયો હેપ્પી સ્ટેટમાં લાશ મળી. 23 વર્ષીય ભાવિકાબેન મનીષ પટેલની લાશ મળતા ખળભળાટ. ભાર્ગવ નરેશ પટેલ સાથે ભાવિકાની મિત્રતા હતી. ભાર્ગવ સાથે ભાવિકા હોટેલમાં ગયા હતા, જ્યાં ભાવિકાની લાશ મળી. ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવારને આશંકા. નવસારી પોલીસે તપાસ આરંભી.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.
જી, આપનું નામ?
મારું નામ કૃણાલ પટેલ છે.
કુણાલભાઈ, શું ઘટના બની છે? શું માંગ તમારી?
ઘટના એ બની હતી કે ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો 2:30 વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો.
શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.